અંકલેશ્વર ના આંબોલી ગામે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઈડ પરથી 1.84 લાખની પ્લેટોની ચોરી થઈ હતી. 12 જાન્યુઆરીથી 17 જાન્યુઆરી દરમિયાન તસ્કરોએ 3080 કિલોની 44 પ્લેટ ઉઠાવી ગયા હતા. પોલીસે ચોરી અંગે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વર શહેરને અડીને આવેલા આંબોલી, બોઈદ્રા સહિત ગામોમાં હાલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરપાટ ચાલી રહી છે, જ્યાં હાલ અવારનવાર ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. જેમાં વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. બોઈદ્રા ગામની સીમમાં ચેનેજ નંબર 314 પિલર નંબર 1થી 10 પર જીટી મશીન ચલાવવા માટે લોખંડની જીટી બ્રિજ પ્લેટ લગાવી હતી, જે 44 પ્લેટ તસ્કરો ગત તારીખ 12 જાન્યુઆરીથી 17 જાન્યુઆરી દરમિયાન તસ્કરો કાઢી ચોરી કરી લઈ ગયા હતા. આ અંગે પ્રોજેક્ટની સિક્યુરિટી એજન્સી જય અંબે એન્ટરપ્રાઇઝ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટરને થતાં તેઓ દ્વારા સ્થળ તપાસ અંતે આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 70 કિલોની એક પ્લેટ મળી કુલ 44 પ્લેટ, 3080 કિલોગ્રામ વજનની પ્લેટ કિંમત રૂપિયા 1,84,800ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.